પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
કલોલ તાલુકાના સઈજ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર જગદીશભાઈ માણેકલાલ પટેલ. કલોલ તાલુકાના સઈજ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના નવીન ચહેરો એવો જગદીશભાઈ માણેકલાલ પટેલ એ દાવેદારી નોંધાવી છે. તેમનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે સઈજ ગામના મતદારો કોને પ્રાધાન્ય આપશે. Deepmala News, કલોલ.
ગામની જે જે માગણી છે, ગટરો, પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા, આ બધાની સમસ્યાઓ હું દૂર કરી દઈશ. હું ચોક્કસ ગામજનોને ખાતરી આપું છું કે જે હું વચન આપીશ એ પૂરેપૂરું ધ્યાનમાં લઈને અને એ પૂરેપૂરી તકેદારીથી કામ પૂર્ણ કરીશ. હા, મતદારો મને વિજય બનાવશે તો હું ચોક્કસપણે ટૂંક સમયમાં હું આ તમામ કામ પૂર્ણ કરીશ. આ ચોક્કસપણે ઉકેલાશે. ત્યાં બે અંડરબ્રિજમાં ફાઇટર પણ મૂકેલા છે. જે જૂનો અંડરબ્રિજ છે એને પણ અમે ટાઈમસર એ લોકોને એલએનટીવાળા માણસોને જાગૃત કરીને અને સવારે વહેલા એ ફાઇટરો મુકાઈને અને ચાલુ કરાવીએ છીએ.